પછી આ રાજમાંથી કાપડ આવ્યું, ઓલા ગગલાને તો બોલાય.
હું છે તો છે
હમ, ઓલા રામદેવ ઘોડીલો બનાવો, ઘોડીલો બનાવવાનો ઓલા રામદેવ વિરમદેવ હાટુ.
તાન શું કરવું? આનો આનો કે બને?
તો હમ બને જ ને.
કાંઈ નો બને.
તો તારે શું બનાવવું?
મારે બનાવવાનું છે, મારે કબજો બનાવવાનો.
એને થોડોક આ પણ હું આમાં વાળ કર્યા કરે.
કરે તો ખરી ને,
હોય એ કરે, ન હોય શું કરે?
એ વાત
સ્ટેટ કરાવ્યા જો
તો
હં, વાહ, સારું છે
કરવા જ પડે ને, દિવાળી ગઈ ને એટલે.
એમ.
હા, તો હવે હરવા
હા
હમ
ફરવા જવાનું હોય ને વેકેશન.
તો હું કહું તો ગીગલાને બોલાવો તમે, તમારાથી આવી દે જલ્દી.
શું કે તો તું બોલાય ને, મારે હાટી નો આવે, તું બોલે.
તમારો છોકરો છે આમ તો બહુ કયો ને, મારો છોકરો મારો છોકરો,
મારો છોકરો હોય તું તું બોલે. પછી તો છે એ તો છે, પણ તું બોલે સારું પડે ને.
તમે બોલો સારું લાગે.
તો આ કોણ આવ્યું એને કે બોલાવે?
એને કોઈ ન આવડે એવું બોલાવતા, એનથી આવે નહીં પડે, આવડે તો બધું આવે નહીં.
એને બધું આવડે. પૂછ એને કેવું એને આવડે છે એવું તો તને નહીં આવડતું હોય.
હે તો ન્યા વ્યા જાનો તો એવું કામ પડ્યા છો?
હં
પણ
જ જ બળતરા થાય, સા કરતા કેટલી ગરમ.
થાય તો ખરી ને, મા બાપ એમને નથી દીધી કાંઈ તમ તારે.
લે તમને અમને હું અહીંયા સુલામ નાખવા દીધું
તઈ તમે કઈ ભાગી નતા તમ તારે?
તે તો અમે હું ભાગીને આવ્યું.
તઈ તે હું કામ
લે
ઓય, એટલે આમ બાંધવું નથી.
ડાયરેક્ટ ચડી જાવ તઈ?
તમે બાંધો, હું યો જાવ, એક કરો
તમારા ઠેકાણા નથી, પણ હું બાધે પછી આમાં આઠમી તો હું છું, હજી હાથ તો પેલા ને વયું ગયું તારે હું.
તો બોલાય નહીં.
એ દિયા જે મમ્મી રે એ બોલાવે બાબુલાલ આવજો રે, એ આવજો ભાડાની દુકાન, મમ્મી રે એ બોલાવે બાબુલાલ આવજો રે.
એ આયો મારો દીકરો ડબલા હોતો આયો.
એ મમ્મી, આ બંધ છે, ચાલુ છે.
હા બટા,
ચાલુ છે.
હા
મમ્મી, આ સંડાસ ને તાળું હું લેવા દીધું?
એ હા, ક્યાં તાળું દીધું છે?
તાળું દીધું છે.
કોણે કીધું?
હવારનો રખડું છું, બપોર ચડ્યો.
તો
મારે જાવું ક્યાં સંડાસ વગર?
તો બાજુવાળા ઘરે વહી જા તમ તારે, જવા દે ને, એમાં હું વાંધો હોય?
અહીંયા કોઈ ઘરે કરવા દે? તાળું નહીં દેવાનું કીધું તમને.
તાળું એમ દીધું કૂતરા ઘરી જશે બટા.
એમાં શું કરે ગુજરાત?
મેં ન દીધું તો પપ્પાએ દીધું, જો ઊભા સામે.
હવારનો આટો મારવું છું તો.
તો હા નાનો બે તો
હે મમ્મી, હું અહીંયા બેસી જાઉં? અહીંયા અહીંયા બેસી જાઉં
નાનો બે તો મારશે ઓલા છોકરા જો બધા. આ બાજુ બી આ બાજુ એમાં દીકરા તું
તો હું અહીંયા બેસી જાઉં? અહીંયા
તાર નાના દેવ તે ઉપર આવતો માં દીકરા, અહીંયા આવતો હાલ, અહીંયા આવતો ઉપર તું બહુ ડાયોસ માં દીકરો.
લ્યો.
કા મમ્મી,
જો ન્યા નથી વાતું કરવી, અહીંયા વાતું કરો મારી હારે. ન્યા વાતું કરવા ચડી જાવ તરત.
આ મારી હારે વાતો કરો ને હું વાંધો તમને?
ઈ તા પપ્પાને કે
એટલે આવ્યો આવ્યો મારો દીકરો આવ્યો.
કા પપ્પા હારો છે ને?
એ મજામાં?
એ પપ્પા, આ હું શું જોઉં છું?
હા, હું જોશો આ
ઓ
આમ જો, આ બધી તાર પપ્પાની પેલાની છે બધી.
આ આ બધી મારા પપ્પાની બાયું છે.
હા હા, બેનો ને બાકી ક્યાં મૂકી જ છે તાર પપ્પાએ?
હે પપ્પા, આટલી બધી છે એકાદી જ મને દ્યો,
તો
લઈ જાને,
એકાદી તો દ્યો મને.
પણ લઈ જાને.
આ
કે તાર પપ્પાને ક્યાં આણા તેડી આવે તારા હવે.
તમારું પરણેતર કયું?
હા છે
આ પરણેતર.
આઠમું પણ તો બટા, આઠમી હું છું, સાતમી તો પેલાની બધી વહી ગઈ.
હા, અને
એ હું તો શેરી વારવા વારી છું, મારું નામ ન લેતો.
ઈ છે ને, ઈ ઈ આપણે કાલ વાળી છે.
એ પોતા કરવા વાળે છે એમને.
હા,
આવો આવો બાપુ આવો.
એ હું શેરી વારવા વારી છું.
આ કોણ છે?
હા, આ તો ઠીક છે બરોબર, પણ આ હું આ સવડ જેવું લાવ્યા છો? આ મરસીનું ઠરડું હોય એવું.
આ ક્યાંથી આવ્યું છે?
આ ક્યાંનું મું છે?
એને તું પૂછતો કેમ બંધ થઈ ગયું? હલો, એને પૂછતો તું ખરો. અબ્બા જબ્બા જબ્બા
પૂછું છું, પણ
હા ભાઈ, એ જરાક મૂંગી છે બટાઈ, બોલી ન થકતી.
પણ આને કઈ ખોરાક ખવડાવો, ખોરાક.
કોને?
આને લોદર હોતા ગાજર ખવડાવો,
તા પપ્પાને ક્યાં ખવડાવે? તા પપ્પાને ક્યાં ખવડાવે એને બધું?
આને કઈક મુખવાસ ખવડાવો, બંગડી લીંગડીનો મુખવાસ કરો,
હવે સાંભળ
કેનો? એ હેનો મુખવાસ?
બકરી લીંડીઓનો મુખવાસ.
એનો મુખવાસ હોય?
કા મમ્મી કેમ છે? એટલે કેમ આ હાલતું નથી બોલ?
એલા ની બોલે ઈ ઈકડે ટીકડે.
એલા મમ્મી તારી હું છું, બધાનો મમ્મી મમ્મી કરસ, પણ
આ પપ્પા બધી બાયું લાવે, બધી મમ્મીઓ જ થાય.
અત્યારે તો હું શું રે? તું તું કોનો છો?
હા, નવી જની જૂની નવી.
તું કોનો છો? મારો છો ને?
હા હા, તારો એટલે બોલ ને કઈક બોલ ને.
હા બસ તો બસ
એ મમ્મી બોલ બોલ, એના દે કઈક બોલે.
મારી વાત સાંભળ. ઈ મૂંગી છે પણ
ઊંઘી બોલે જ ખરી ને.
બોલી ન શકતી, સાંભળી ન શકતી.
બોલે ઈ બોલે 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 બોલે. આ હું બોલે ને અબ્બા અબ્બા કરી નાખી લ્યો.
જો જોશો ને હે
આ શું અબ્બા ડબ્બા ડબ્બા?
સાંભળ તો અહીંયા આવતર માં દીકરા.
હા બોલો.
આ તા પપ્પા કઈક લાવ્યા છે રાજમાંથી.
ઓય, આ રાજમાંથી કાપડ આવ્યું છે,
જો
હા,
આનો રામદેવ વિરમદેવ હાટો ઘોડીલો બનાવવાનો છે. હાલો જાઓ બનાવી આવો ફટાફટ.
ઘોડો નથી બનાવો, મારો મારો પલાઝો બનાવવો છે.
તો હું બનાવું? એનો થોડો પ્લાઝો હોય, એનો ન હોય.
પલાઝો જ હોય ને. હાલો ઠીક, હું જાઉં ને.
હા બધાય જાઓ, મારે કોઈનું કામ નથી.
હા લે હાલો, મૂંગી મમ્મી બેરી મમ્મી.
હાલો જો આમ જો ખવડાઈ ગયેલું.
બાકી આ એક જડતું નથી, તમે પાંચ પાંચ રાખો. કોક છોકરા સામો જોતા હો, ઘરે પાંચરી વરાન રખડો છે.
પણ આમ હું કવિ સાંભળે, હમણાં ઓલો પ્રધાન આવે ને એને તું ઘોડીલો આપી દેજે, નહીં પૂછે ને તાર પપ્પા ક્યાં ગયા કહી દેજે નથી એમ, બરોબર?
હા હા બરોબર. જાઓ.
કયો આવવાનો છે?
આવવાનો છે, કોને ખબર.
એ બાબલા, આ બાજુ તો આય.
આય આય મુર્ગા આય. આય આય રોજડા આય. હળવો.
અરે અરે અરે
એટલે પણ મારા શું પણ એ કા કરીમાં, એ કા કરીમાં ને હાલી હું નીકળ્યો છો?
તારી મમ્મી કીરે છે?
ઘા હું કરે?
તારી મમ્મી છે કીરે એમ કહો.
મેં કઈ ગુનો કર્યો શું?
તારી મમ્મી
તાર મારા મમ્મીનું શું કામ છે?
પૂછું છું કીરે છે એમ.
કોક હોય તો એમ કે તાર પપ્પા ઘરે છે, આજ મમ્મીનું પૂછે છે. એ ઠાલા નીરજા માર મારે એ વાગે છે એટલે રેવા દે, હવે વાગ્યું છે. ભરે કરી
હે શું થયું? અરે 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 અરે
દાંત હું કાઢો? એ બટેટાનો રહો વિયો ગયો. આમાં દાંત કાઢવાના હોય? ટ્રેક્ટર ઠલવાઈ ગયું હવે તો.
તારી પપ્પા કીરે છે?
હા છે ઘરે.
એને કે અહીંયા આવે.
લ્યો પપ્પા હાલો.
એ આયો.
ઓલા મોહનભાઈ ઘરે કથા છે ને આપણે પાડોશી, ઈ આ પરસાદી દે થોડીક લઈ આવો ને તમે.
ઓન ક્યાં આપે? લે એટલે આવો આવો, લે કેમ છો, મજામાં ને?
આ આપે છે.
સારું છે, ઘોડીલો થઈ ગયો એ લાવો.
હા ઓન થઈ ગયો ને? હાલો આપી દે. આ દુકાનમાં પીડો સમજાણું કે દુનો.
કે દુનો એટલે કઈ છે નહીં ને બીજું કઈ નવીનમાં
ના ના ભાઈ, અમે નવો બનાવ્યો ભાઈ. હવે આમાં કેટલા જણા કારીગર હતા ખબર?
નવો બનાવ્યો કેટલા?
ચાર પાંચ તો વયા ગયા ને બે અહીંયા ઉભા, સાત જણાએ બનાવ્યો.
એ તો જોતા હતા બધા આવ્યા હતા.
આ ઘોડામાં ધ્યાન રાખજો, હુતળિયો ગોઠવો છે, ક્યાંક ઉપાડશે ને તો મારી માને વાગે છે.
ઓહો, તો તો
હાલો હોર્યા વગર મારે છે.
પણ એમને હું મેચ્યું છે
બોમ્બ મૂક્યો હુતળિયો.
એમથી શું થાય?
હે કઈક ફૂટે અડન ભડાકો થયો હોય.
એ દરજી, આ ઘોડીલામાં કઈ કરમત કરી નથી?
ઘોડેલાની અંદર કાંઈ કરામત નથી કરી. અમને ઇનામ આપી દો એટલે અમે બાપ દીકરો બે વ્યા જઈએ.
એ બાપ દીકરો કેમ હુતરિયાની વાત કરવા
એને ક્યાં આવે, એ છોકરો કહેવાય ભલા માણસ, તમે એનું ક્યાં માનો?
આટા નથી
હું આટા લોટ નથી હે ગમતા.
એટલે એમ નહીં, ખાલી કીધું આટા નથી.
હાલ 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 આપણે હાલ.
આલ્યો ડોડો ચાલ.
જાઓ હાલો હાલો આવી ગયો. નહીં નહીં નહીં. હે આજે પ્રધાન બોલાવે બને ભાઈ આવજો રે. હે આજે પ્રધાન બોલાવે બને ભાઈ આવજો રે. હે જો રાજને દરબાર, જો રાજને દરબાર, પ્રધાન બોલાવે બને ભાઈ આવજો રે. અરે રામદેવ વિરમદેવ, આ ઘોડી લો રાણીયલ ચોકની અંદર જ ખેલવજો.
ભલે વીરા.
આજ હીર શીરના ઘોડે રામદેવ એકલડો યજવાર. યજી આજ હીર શીરના ઘોડે રામદેવ એકલડો યજવાર. ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર, એના હાથમાં લગામ, ઘોડીલે બેસે રામા પીર. પિતા અજમલજી નો બાળ ઘોડીલે બેસે રામા પીર. એ માતા મીનળ દે નો બાળ ઘોડીલે બેસે રામા પીર. વીરા વીરમદેવ નો વીર ઘોડીલે બેસે રામા પીર. બેની સગુણા નો વીર ઘોડીલે બેસે રામા પીર. માતા મીનળ દે નો બાળ ઘોડીલે બેસે રામા પીર. રાણી નેતલ નો ભરતાર ઘોડીલે બેસે રામા પીર.
એ જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડા ઘોડલે ચડીને, એની દર્શનની વેળા આવી જાય લીલુડા ઘોડલે ચડીને. આજે વિરમદેવ બોલાવે પરદાન આવજો રે.
હરે વીરા વિરમદેવ, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
નાના ભાઈ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશ માર્ગે ઉડી ગયા છે, તો જલ્દીથી તેની તપાસ કરો.
ભલે વીરા. હેજી આજ પરાધન એ બોલાવે દરજી આવી જાજે. હે આવજે રાજની.